નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં બંગાળની ખાડીની સિસ્ટમ આવશે, જે ઝડપથી આગળ વધી રહી છે. તો ક્યારે આવશે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે, ક્યાં ભારે વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને તમામ ગ્રુપની અંદર શેર કરી દેજો. તો જોઈએ અત્યારની સૌથી પહેલાં લેટેસ્ટ અપડેટ, ત્યાર પછી આગળની અપડેટ જોઈએ કે આગામી 4-5 દિવસ કેવું વાતાવરણ રહેશે. તો ખાસ તમે જોઈ શકો, અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ રીતે આગળ વધી રહી છે, જે રાજસ્થાન તરફ આવશે. તો ત્યાં પણ એક સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં થોડો વધારે વરસાદ જોવા મળશે. બાકીના જે વિસ્તારો છે જેમાં તેની અસર ઓછી થશે. જોઈએ આપણે સિસ્ટમનો ટ્રેક કઈ રીતે અત્યારે છે. તો અત્યારે આ સિસ્ટમ અને આ સિસ્ટમ બંને સમાન દિશામાં આગળ વધી રહી છે. તો જોઈએ કઈ રીતે સિસ્ટમ આગળ વધે છે અને આગામી 4 તારીખની અંદર તે ગુજરાતની નજીકથી પસાર થશે, જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી તેનો ટ્રફ ફેલાશે. તો આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો આપ જોઈ શકો, અહીં સિસ્ટમ જે છે તે અત્યારે હાલ આગામી 5 તારીખની અંદર ગુજરાતની એકદમ નજીક પહોંચી જશે, પરંતુ ત્યારે તે નબળી પડી જશે, જેના કારણે ગુજરાતની અંદર તેની મોટી કોઈ અસર જોવા નહીં મળે. પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. હવે આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સિસ્ટમ અહીં છે અને ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને ઉદયપુર સંલગ્ન ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, પાલનપુરથી ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, સાગબારા છે, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર આજુબાજુના વિસ્તારો તેમજ ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો અને ખાસ કરીને ડુંગરપુર, હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે, સાગબારા છે, માંડલી છે, તેમાં વધારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો કડી, અમદાવાદ તેમજ ગાંધીનગર, કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા, બાલાસિનોર, મહુધા, ગોધરા, પીપલોદ તેમજ દાહોદ આજુબાજુના વિસ્તારો, આણંદ, ડાકોર, ચાંપાનેર, છોટા ઉદેપુર, કવાંટ, બોડેલી, વડોદરા, ડભોઈ, કરજણ તેમજ જંબુસર, ભરૂચ, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઉમરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, સાપુતારા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે જે પોરબંદર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, તો આ રીતે સામાન્ય ઝાપટા જોવા મળશે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભુજ, માંડવી અને ગાંધીધામ, રાપર આજુબાજુ સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. ખાસ કરીને આ સિસ્ટમની બપોરની અપડેટ આજની જોઈએ, થોડી તીવ્રતા વધી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આબુ રોડ આજુબાજુના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, છોટા ઉદેપુર, કવાંટ, ડભોઈ અને વડોદરાની અંદર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી આજુબાજુના વિસ્તારો તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની તીવ્રતામાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં થોડી ઘણી સામાન્યથી વધુ રહેશે. તો કેશોદ, માંગરોળ, વેરાવળ, ધારી, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો અમરેલીથી સાવરકુંડલા, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર આજુબાજુના વિસ્તારોમાં તેમજ વલભીપુર, ભાવનગરને સિહોર, ગઢડા આજુબાજુના વિસ્તારોમાં થોડો વધારે વરસાદ પડશે. તો ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળા, ગઢડા આજુબાજુના જે વિસ્તારો છે, લીંબડી આજુબાજુના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની તીવ્રતા વધશે. તો અત્યારે આપ જોઈ શકો છો, અહીં એક સિસ્ટમ બનવાની છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે. બંગાળની ખાડીની આ સિસ્ટમ જે ધીમે ધીમે આગળ વધશે. બંને સિસ્ટમો આ રીતે ગુજરાતના જે આ બધા વિસ્તારોમાં અસર કરશે. તો ખાસ કરીને જોઈએ આજે રાત્રિના 8 વાગ્યા સુધીની અપડેટ, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પોરબંદર છે, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
તો મધ્ય ગુજરાતમાં ધોળકા, અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, સાંપાનેર, ડાકોર, આણંદ, તારાપુર આ બધા વિસ્તારો, ખંભાત, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, છોટા ઉદેપુર, કવાંટ તેમજ ખાસ કરીને ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા આ તમામ વિસ્તારોની અંદર પણ આજે રાત્રે પણ વરસાદ જોવા મળશે. અને રાત્રિના 12 વાગ્યાની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વડોદરા, છોટા ઉદેપુર, દાહોદથી લઈ રાજપીપળા, ભરૂચ તેમજ સુરત આજુબાજુના વિસ્તારો, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ આવતીકાલે 3 તારીખની વહેલી સવારની અપડેટ, જેમાં વહેલી સવારના સમયે 4થી 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન આબુ રોડ પંથક, પાલનપુર, થરાદ, ધાનેરા, ખેડબ્રહ્મા તેમજ લુણાવાડાથી બાંસવાડા આજુબાજુ ભારે વરસાદની શરૂઆત થશે. તો વડોદરા, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. બપોર પછીની વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથને બાદ કરતા જિલ્લાઓની અંદર થોડો ઘણો વરસાદ ચાલુ થઈ શકે છે. જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લામાં તળાજા, મહુવા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, પાલીતાણા, ગારિયાધારથી લઈ બોટાદ, જસદણ, ચોટીલા તેમજ સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, મોરબી પંથકના જે વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર જે આ વિસ્તારો છે, કપડવંજ છે, ગોધરા છે, દાહોદ છે, આ બધા વડોદરા, દાહોદ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આજે રાત્રે તેમજ આવતીકાલે વરસાદની તીવ્રતા વધશે. જોઈએ હવે આવતીકાલે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. 4 તારીખની અપડેટ જોઈએ સવારના સમયની, તો બંગાળની ખાડીની સિસ્ટમ ઇન્દોર આજુબાજુથી નાગપુર, કોટા, ઝાંસી ઉપર સક્રિય હશે, ત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અસર થશે, કારણ કે એક સિસ્ટમ જોધપુરથી પાકિસ્તાન તરફ છે અને બીજી સિસ્ટમ જે બંગાળની ખાડીની છે. બંને સિસ્ટમો એકસાથે ગુજરાત ઉપર અસર કરશે, પરંતુ બંને સિસ્ટમો એક દિશામાં ગતિ કરી રહી છે. 4 તારીખે ખાસ કરીને ભાવનગર જિલ્લાના જે કેટલાક વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં તેમાં વરસાદ જોવા મળશે. અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના વિસ્તારો છે. તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે.